આજીવન કેદની સજાથી બચવા જેલમાં હાજર ન થયો, પુણામાં છુપાઈને મજૂરી કરવાની ફિરાકમાં હતો, પોલીસે ઝડપી લીધો. રાજકોટ મધ્યસ્થ જેલમાંથી ફ્લો રજા મેળવીને બહાર આવ્યા બાદ નિયત સમયે હાજર ન થઈ ફરાર થયેલા ખૂની આરોપી જાબીર સિદ્દીક પિલુડિયાને સુરતના પુણાપાટા વિસ્તારમાંથી બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસને ચોક્કસ માહિતી મળી હતી કે મોરબીનો આ રીઢો ગુનેગાર પોતાની ઓળખ છુપાવીને સુરતમાં વસવાટ કરવાની પેરવીમાં છે. આ કેસની વિગત એવી છે કે આરોપી જાબીર પિલુડિયા મૂળ મોરબીનો રહેવાસી છે. બે હજાર વીસમાં તેણે મોરબીના ઘાંચી શેરી વિસ્તારમાં નજીવી બાબતે એક યુવકની ઘાતકી હત્યા કરી હતી. મોટરસાયકલ પાર્ક કરવા જેવી શુલ્લક બાબતે પડોશમાં રહેતા અનીશભાઈ સાથે ઝઘડો થયો હતો. આવેશમાં આવીને જાબીરે પોતાની પાસેના ચાકુ વડે અનીશભાઈ પર આડેધડ હુમલો કરી તેને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ કેસમાં મોરબી સેશન્સ કોર્ટે ગુનાની ગંભીરતા જોતા આઠ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આરોપીને આજીવન કેદની સજા અને દસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. રાજકોટ મધ્યસ્થ જેલમાં સજા કાપી રહેલા જાબીરે જેલના નિયમો મુજબ બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ચૌદ દિવસની ફ્લો રજા મેળવી હતી. રજા પૂર્ણ થતાં તેણે છવ્વીસ જાન્યુઆરી સુધીમાં જેલ સત્તાધીશો સમક્ષ હાજર થવાનું હતું, પરંતુ ગુનાહિત માનસ ધરાવતા જાબીરે ફરીથી મુક્ત હવામાં ફરવાના ઈરાદે જેલમાં હાજર થવાનું ટાળ્યું અને ફરાર થયો હતો. પોલીસ પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે આરોપી શા માટે સુરત આવ્યો હતો. આરોપી જાબીરના મનમાં એવો વહેમ હતો કે સુરત એક મોટું શહેર છે અને અહીં લાખોની વસ્તીમાં તેને કોઈ ઓળખશે નહીં. તે છેલ્લા ચાર દિવસથી સુરતમાં ચોરી છુપીથી રહેતો હતો. તે અહીં કોઈ નાનું મોટું કામ કરી શોધીને કાયમી વસવાટ કરવાની અને કાયદાના હાથથી બચવાની યોજના બનાવી રહ્યો હતો. જો કે સુરત પોલીસની સક્રિયતાને કારણે તેનો આ પ્લાન નિષ્ફળ ગયો છે.